AMRELI નગરપાલિકાની લાલિયાવાડી. નગરપાલિકાના સત્તાધીશોને નથી કોઈ ચિંતા. જનતા ગુલામ હોય તેવું વર્તન કેમ કરી રહી છે નગરપાલિકા? જનતાને મૂળભૂત જરૂરિયાતો પૂરી પાડવામાં સક્ષમ નથી નગરપાલિકા. આઝાદીના 75 વર્ષ પછી પણ વેરા ભરવા મજબૂર જનતા. પ્રાથમિક જરૂરિયાતો માટે વલખા મારતી જનતા. બાળકો માટે શાળાએ જવાની પણ વ્યવસ્થા નથી કરી શકતું તંત્ર. પાઇપલાઇનના નામે પણ જનતા સાથે વિશ્વાસઘાત. શાસ્ત્રીનગર સોસાયટીના રહેવાસીઓમાં કેમ છે રોષ? માંગ નહીં સ્વીકારાય તો ઉચ્ચારી વિરોધની ચીમકી.
75 વર્ષે પણ આપણે ક્યાં છીએ તે એક સવાલ છે. મનુષ્ય જીવનની યાતનારૂપ અને બદતર પરિસ્થિતિમાંથી લોકો પસાર થઈ રહ્યા છે. રસ્તો પણ જોઈ રહ્યા છો આપ કે નાના નાના બાળકો અને ભૂલકાઓ શાળામાં પણ જઈ શકતા ન હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કાદવ કીચડથી જાણે કે સામેલ હોય તે પ્રમાણે અને સાથે સાથે મચ્છરોનું ઉપદ્રવ અને બીમાર પડવા માટે જાણે કે માણસ સારવાર લેવા માટે જઈ રહ્યો હોય તેવા જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અગાઉ પણ 6 માસ પહેલાં પાણીની લાઈન નાખવામાં આવી હતી, જે ટેન્ડર પ્રક્રિયા દર્શાવેલ ક્વોલિટી પ્રમાણે ન થતાં ચીલા ચાલુ પાઇપલાઇન નાખવામાં આવી, જે એન્જિનિયર, મોનિટર વગેરે ઠેકેદારો નાખી રહ્યા હતા અને આ લાઈન એક વખત પણ આ લાઈનમાં પીવાનું પાણી વિસ્તારને મળ્યું નથી. તો માત્ર કાગળમાં જ આ લાઈન તૈયાર થઈ અને નળ સે જલ યોજનાનું જે પાણી છે તે હજુ સુધી પહોંચ્યું ન હોય તેવું લોકો જણાવી રહ્યા છે. ત્યારે હાલમાં તો પૂરી લાઈન દબાણથી બેસી ગઈ અને તૂટી ગયેલી જોવા મળી રહી છે. બ્લોકવાળો સારો રસ્તો તોડીને ખાડાનું પૂરણ કરવામાં આવતું ન હોય, જેના કારણે મોટા મોટા ખાડા પણ જોવા મળી રહ્યા છે. આમ અમરેલી વિસ્તારમાં આવેલા શાસ્ત્રીનગરના લોકો નિસહાય હોય તે પ્રમાણે રહેવાસીઓ વારંવાર રજૂઆત કરે છે અને તેમની તકલીફો સમજવા માટે નગરપાલિકા જાણે કે ઠેંગો બતાવતી હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે માનવ જીવનની મૂળભૂત જરૂરિયાતો આપી અને સારી સુવિધા આપવામાં આવે તેવી શાસકો અને પદાધિકારીઓ સમક્ષ રજૂઆત કરવામાં આવી છે અને આ રજૂઆત જો નહીં સંતોષાય તો આવનાર સમયમાં તેઓ દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે અનેક કાર્યક્રમો કરવાની ફરજ પડશે, જેની ગંભીર નોંધ લેવા પણ જણાવ્યું છે. ત્યારે અમરેલી જિલ્લાના શાસ્ત્રીનગરના લોકોને અમૃત ફળ ખાવાના જાણે મળતા ન હોય, પરંતુ કડવા ફળ મળી રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે અમરેલી નગરપાલિકા દ્વારા આવા વિસ્તારોનો વિકાસ ક્યારે કરશે તે એક સવાલ છે અને આ સવાલનો જવાબ તો માત્ર પદાધિકારીઓ અને અધિકારીઓ જ આપી શકશે. અને જ્યારે શાસ્ત્રીનગરના વિસ્તારની જે પણ સમસ્યા છે તે તમામ સમસ્યાઓ દૂર કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, આજે અમે અમરેલીના જે છેવાડાનો વિસ્તાર છે, આમ તો ચિત્તા રોડ ઉપર આવ્યો અને શાસ્ત્રીનગરમાં અમે ઊભા છીએ. અને એ શાસ્ત્રીનગરની તમે હાલત જો મિત્રો, જો કે સરસ મજાની સોસાયટી છે, પણ ફક્ત એના રોડ નામના જ છે. મારી પાછળ જે તમામ લેડીઝો અને જેન્ટ્સ, એટલે કે બૈરાઓ અને ભાઈઓ ઊભા છે, તેની માંગણી એવી છે કે આયા રોડ તો ઠીક, પણ ગટર વ્યવસ્થા કરવા આવ્યા હતા, પણ આડેધડ ભૂંગળા નાખીને વ્યા ગયા છે. અને આ એવી સમસ્યા છે કે નાના નાના બાળકો પણ આપણી જોડે છે કે આ મચ્છર કરડવાથી અત્યારે ચાંદીપુરા રોગ ભારતમાં હાલતો હોય, અહીં એની અનુસંધાન અહીંયા કેટલી ગંદકી છે અને તમારે જેમ પસાર થવું હોય તો લગભગ અડધી કલાક થાય અને એમાં બુઝુર્ગ હોય તો આમાં ભૂંડી પટ પડે અને એના હાથ પગ પણ ભાંગે. તો મિત્રો, આ તમે જોવો છો તમે કેવડી મોટી સમસ્યા છે. એ લોકોનું, સ્થાનિક લોકોનું એવું પણ કહેવું છે કે નગરપાલિકાના ચીફ ઓફિસરને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ છેલ્લા 10 વર્ષમાં આ લોકોએ એ કાંઈ પણ આને ગણકારતા નથી. અને જ્યારે રજૂઆત કરવા જાય તેમ કે તમારું થઈ જાય, થઈ જાય, પણ તમે આ પરિસ્થિતિ કેટલી વિકરાળ ને કેટલી ભયંકર છે એ તમે News for India ના માધ્યમથી જોઈ શકો છો. તો મિત્રો, મારો એ કહેવાનો, એક સામાજિક કાર્યકર્તા તરીકે વડીલો મારી પાસે આવ્યા અને મને રજૂઆત કરી, તો અમે ટીમ સાથે એવું નક્કી કર્યું કે આપણે શાસ્ત્રીનગરની મુલાકાત લઈએ. તો મિત્રો, આજે એ લોકોનું એ કહેવાનું છે કે કમસે કમ સારા રોડ તો બનાવી દે, એના કારણે જે આ ગંદકી છે એ ગંદકી જાય. પણ નગરપાલિકા 700 રૂપિયા ગટરનો વેરો તો હાલમાં જ વધાર્યો છે અને જે વ્યવસાય વેરો 2500 રૂપિયા છે, 10 વર્ષ પહેલાં 150 રૂપિયા હતા, એના 2500 રૂપિયા કર્યા છે. તો આવી ગંભીર રૂપિયા લેવામાં નગરપાલિકાને રસ છે, પણ કામ લેવામાં ઝીરો છે. તો આ લોકોની માંગણી એવી છે કે જો આ અમારી માંગણી છે તાત્કાલિક પૂરી કરવામાં નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર કદાચ નગરપાલિકાનો ઘેરાવ કરવાના થાય. તો આ સાથી મિત્રો જે શાસ્ત્રીનગરના છે તે એની એ પણ ગણતરી છે, કંટાળા શું કરે, કેવી સમસ્યા જ એવડી છે.